ગુજરાત ભાજપમાં ભરતી મેળો યથાવત છે. કોંગ્રેસના પ્રદેશ કક્ષાના ચાર આગેવાનો કેસરીઓ ધારણ કર્યો છે. બે પૂર્વ ધારાસભ્યો ચિરાગ કાલરિયા, બાલકૃષ્ણ પટેલ બંને ભાજપમાં જોડાઈ ગયા છે. જિલ્લા અને તાલુકા પંચાયતના આઠ સભ્યો ભાજપમાં જોડાઈ ગયા છે. એકસો સાહીઠથી વધારે સરપંચ, બે હજાર જેટલા કાર્યકરો ભાજપમાં જોડાઈ ગયા છે. વસુધૈવ કુટુંબકની ભાવનાને ચરિતાર્થ કરી રહ્યું છે ભાજપ. આ વાત ભાજપના નેતાઓ કરી રહ્યા છે. ચિરાગ કાલરિયા અને વડોદરાથી આવતા બાલકૃષ્ણજી બંને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
કોંગ્રેસના પ્રદેશ લેવલના અલગ અલગ જવાબદારી સંભાળતા ચાર જેટલા પદાધિકારીઓ, આગેવાનો ઘનશ્યામભાઈ ગઢવી અને એમની સાથેના અલગ અલગ મુખ્ય જવાબદારી સંભાળતા ચાર જેટલા આગેવાનો પ્રદેશ સંગઠન કોંગ્રેસમાંથી રિઝાઇન કરી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. બે જેટલા પૂર્વ ધારાસભ્યો આદરણીય ચિરાગભાઈ કાલરિયા અને આદરણીય બાલકૃષ્ણભાઈ પટેલ એ બંને પણ રિઝાઇન કરીને ભારતીય જનતા પાર્ટીમાં આજે વિધિવત પ્રવેશ કર્યો છે.
મને મારા વિસ્તારના લોકો, મારા મતદારો અને બધાયનો એક નિર્ણય હતો કે આ વણથંભી વિકાસ યાત્રામાં જ્યારે ભારત સુપર પાવર થઈ રહ્યું હોય, બરાબર છે, તો એમાં આપણું યોગદાન આપણે આપવું જોઈએ. અને સર્વાનુમતે મારા મતદારો અને મારા વિસ્તારના લોકોની આ એક માગણી હતી, એટલે આજે અમે ભાજપમાં જોડાયા છીએ.
આદરણીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આદરણીય શ્રી આપણા ગુજરાતના અમિત શાહ સાહેબના નેતૃત્વની અંદર ને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબજી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાનિધ્યની અંદર જ્યારે ફરીથી મને કામગીરીને કરવાની જે તક મળી છે એ મેં આવકારી છે, એમને સ્વાગત કર્યું છે અને મારું પાર્ટીની અંદર યોગદાન પૂરેપૂરું રહેશે અને પાર્ટી જે આદેશ કરશે એ કામગીરી મારે કરવાની રહેશે.
એક બાજુ રામ મંદિરના કાર્યક્રમમાં કોંગ્રેસની નેતાગીરી ખુદ જાય નહીં અને કાર્યકરોને એમ કહે કે તમને જવાની છૂટ છે. આ તમારી કઈ પ્રકારની નીતિ, આ કઈ પ્રકારની તમારી દિશા? એ દિશા વિહીન પાર્ટીમાં રહીને હું મારા સમયને વધારે બરબાદ કરવા નહોતો માંગતો, માટે આ પાર્ટીમાં જોડાણો છું. કોઈ પણ સેનાપતિ એમ કે કે એના સૈનિકોને તમે લડો, હું બેઠો છું, એ હાલત રામ મંદિર વખતે આ પાર્ટીની નેતાગીરીએ કરી. કોંગ્રેસના કાર્યકરોને જવાનું કહેવાનું અને નેતાગીરી કોઈ નિર્ણય ના લઈ શકે ને જાય નહીં. અને આ દેશના એંસી ટકા હિન્દુઓને નારાજ કરીને, દુઃખી કરીને જેવો નિર્ણય લીધો એ નિર્ણયથી પણ હું દુઃખી હતો. ત્યારે મને લાગ્યું કે હવે વધારે સમય આ પક્ષમાં હું નહીં રહી શકું, આ બીજા મારા સમાજના કામ મારે કરવા છે, એ ભારતીય જનતા પાર્ટીને કરવા માટે આવ્યો છું.